નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પથરીની સમસ્યા થાય જ્યારે, ત્યારે આ સમસ્યા મોટા ભાગે ડૉક્ટરો એવું સજેશન કરતા હોય છે કે ઓપરેશન કરી અને પથરીને કાઢવાની. પથરીનો જે દેશી આયુર્વેદિક ઉપચાર છે એ તમને એક સરસ મજાનો ઉપચાર બતાવું છું કે જેનાથી પથરી છે એ નીકળી શકે છે, સો ટકા નીકળી શકે છે. પથરીની સમસ્યામાં શું થાય કે ઘણી વખત એવું થાય કે પથરીનો દુખાવો જ્યારે શરૂ થાય ત્યારે અસહ્ય વેદના સાથે દુખાવો શરૂ થાય છે. એ પણ કહું છું કે એક ઇમરજન્સી તરીકે ઘણા બધા લોકોને જ્યારે દુખાવો શરૂ થાય ત્યારે અસહ્ય પીડા થાય છે. આ પીડાને દૂર કરવા માટે તાત્કાલિક રિઝલ્ટ મળે કે તાત્કાલિક દુખાવામાં રાહત થઈ જાય એની માટે પણ આયુર્વેદમાં છે ઉપચાર, નથી એવું નથી. પણ જે પેન કિલર લે, દુખાવાને ઓછો કરવા માટે જે પેન કિલર લેવામાં આવે છે એ ઘણું બધું નુકસાન કરે છે. એકાદ બે વાર પેન કિલર લો પણ પથરીનો દુખાવો છે એ ચાલુ જ રહેશે અવારનવાર, એક બે દિવસે એક બે દિવસે, જ્યાં સુધી પથરી નીકળી નહીં જાય અથવા એની કોઈ ટ્રીટમેન્ટ નહીં કરવામાં આવે ત્યાં સુધી. એટલે જે પથરીની સમસ્યા છે, પથરી ખાસ તો કાં તો કેલ્શિયમને લીધે બનતી હોય છે અથવા તો ક્ષારને લીધે. અમુક વિસ્તાર એવા હોય કે એ વિસ્તારમાં પીવાના પાણીમાં ક્ષાર વધુ હોય તો આવા લોકોને પથરીની સમસ્યા વારંવાર થતી હોય છે. પથરી છે એકવાર થાય એટલે ઘણા લોકોને એવું હોય કે બીજી વાર ત્રીજી વાર પણ પથરીની સમસ્યા પથરી છે એ થાય છે. પથરી છે એ વારંવાર ન થાય અને પથરી છે એ પેશાબમાં જ નીકળી જાય તો તો આયુર્વેદમાં એવા ઉપચાર રહ્યા છે મિત્રો કે પથરી છે ને એ પેશાબમાં જ ઓગળી અને ભૂકો થઈને નીકળી જાય એવા ઉપચાર સજેશન કરું છું. જેમાં પહેલું તો તમને એ સજેશન કરીશ કે જે લોકોને પથરીની સમસ્યા હોય, પથરીની અહીંયા વાત કરું છું, પિત્તાશય સિવાયની પથરી હોય ને એની વાત કરું છું. પિત્તાશયમાં રહેલી પથરી માટેના ઉપચારો અલગ હોય છે. હવે જે પથરીની સમસ્યા છે તો આ પથરી માટે મિત્રો સૌથી પહેલાં તો એ કહું કે જ્યારે દુખાવો, અસહ્ય દુખાવો થવા લાગે, ઇમરજન્સી ટેબ્લેટ લેવી પડે પેન કિલરની અથવા ઇન્જેક્શન લેવું પડે, આવી સ્થિતિ ઊભી થાય અને ત્યાં અમુક વખતે દવાખાનું પણ દૂર હોય ત્યારે એક સૌથી સરળ અને ઇઝી પ્રયોગ છે નાળિયેરનો, નાળિયેરના પાણીનો. જે લીલું નાળિયેર હોય છે, આ લીલું નાળિયેર છે ને એ એક નાળિયેર અથવા તો એક ગ્લાસ જેટલું લીલા નાળિયેરનું પાણી લેવાનું છે. એની અંદર અડધું અથવા એક લીંબુ નીચોવી અને એ પ્રવાહી ધીમે ધીમે ઊભા ઊભા તરત પી લેવાનું છે. આનાથી દુખાવો અમુક મિનિટોમાં જ ઓછો થઈ જાય છે, દુખાવામાં ખૂબ રાહત થઈ જશે અથવા તો દુખાવો સાવ મટી પણ શકે છે મિત્રો. અને નાળિયેરનો આ પ્રયોગ છે ને આ દરરોજ સવારે ઉઠી અને જો ખાલી પેટે કરવામાં આવે ને, ખાલી પેટે એક ગ્લાસ નાળિયેરનું પાણી લીંબુ નીચોવી અને એનું સેવન કરવામાં આવે ને તો પથરી છે ઘણા લોકોને માત્ર આ નાળિયેર પાણીના પ્રયોગથી જ પથરી છે એ નીકળી શકે છે મિત્રો, અને નીકળી પણ જાય છે. પણ આ નાળિયેર પાણી છે ને એ પથરીની સમસ્યામાં ખૂબ જ ઉપયોગી અને ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ત્યાર પછી હવે દેશી ઉપચારની વાત કરું. એક જડીબુટ્ટી છે મિત્રો, એક વનસ્પતિ કે જે પથરીને તોડવામાં, ખાસ કરીને મૂત્રમાર્ગમાં પેશાબ નળીની અંદર પથરી જ્યારે આવી જાય ત્યારે આ પથરીને દૂર કરવા માટેની એક અસરકારક ઔષધિ છે, એક વનસ્પતિ. પણ એ પહેલાં કહી દઉં કે પેશાબ નળીમાં જ્યારે પથરી હોય છે ને, અને આ પથરી છે એને કારણે પેશાબ બંધ થઈ જાય છે મિત્રો ઘણી વખત, અને આ પેશાબ જ્યારે બંધ થાય ત્યારે એટલી અસહ્ય પીડા થાય છે એની વાત ન પૂછો. પેશાબ નળીમાં પથરી હોય કે બીજી કોઈ પથરી હોય મિત્રો, પહેલો ઉપચાર તો કળથીનો છે. પછી જે જડીબુટ્ટી વનસ્પતિની વાત કરું છું એ પછી બતાવું, પણ કળથી નામનું એક કઠોળ છે મિત્રો. આ કળથી છે ને, એક મુઠ્ઠી જેટલી કળથી છે એ પથરીને સાવ દૂર કરી દે, સાવ કાઢી જ નાખે છે. ખૂબ અસરકારક દેશી આયુર્વેદિક ઉપચાર છે. કળથી જે છે, કળથી એક મુઠ્ઠી કળથી લેવાની છે, એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. સાંજે સૂતી વખતે એક મુઠ્ઠી કળથી જે છે એક ગ્લાસ પાણીમાં નાખી પલાળી અને રાખી દેવાની છે. સવારે ઉઠી અને આ જે કળથી છે ને, અને કળથી એકદમ કઠોળ છે એટલે થોડું કઠણ હોય, પણ સવારે તમે જોશો એટલે એકદમ નરમ થઈ ગયું છે, પોચું થઈ ગયું છે. આને જે પાણીની અંદર પલાળીને રાખ્યું છે એની અંદર બરાબર મસળી નાખવાની, ઘાટો રગડો થઈ જશે. આને ગાળી લેવાનું. ગાળ્યા પછી આની અંદર એક ચમચી લીંબુનો રસ નાખવાનો અને આ પ્રવાહી સવાર સવારમાં ઉઠી અને ખાલી પેટે પીવાનું. કળથીનું આ પાણી પીવાથી મોટા ભાગના લોકોને પથરીની સમસ્યા આસાનીથી દૂર થઈ શકે છે, કારણ કે કળથીને લીધે જે પથરી છે ને એ નાના નાના ટુકડા થઈ અને મોટા ભાગે પેશાબમાં જ નીકળી જાય છે. હવે એક વનસ્પતિ જે છે, વનસ્પતિ તમને વિડીયોમાં બતાવું છું. વનસ્પતિ, આ જે વનસ્પતિ તમે જોઈ રહ્યા છો, આ વનસ્પતિનું નામ છે અરણી. મિત્રો, અરણી નામની વનસ્પતિ ગામડાના લોકો ખૂબ આસાનીથી ઓળખે છે અને વાડીઓમાં ખેતરના શેઢે પાળે થતી સાવ મફતની વનસ્પતિ છે અરણી. આયુર્વેદમાં તો અરણીના બીજનો પ્રયોગ છે, પણ અરણીના બીજનો પ્રયોગ ન કરો અને કળથીના પ્રયોગની સાથે સાથે અરણીના આ જે પાન દેખાય છે, આ પાનની ભાજી બનાવી અને દિવસમાં એકાદ વખત થોડી થોડી ભાજીનું સેવન કરવામાં આવે તો પથરી છે એ નીકળવામાં ખૂબ જ મદદરૂપ સાબિત થશે. અરણીના જે પાન આ રહેલા છે, અરણીની અંદર કુદરતી શક્તિ રહેલી છે, જે પથરી છે એને તોડવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આ જે અરણીના પાન છે, આ પાનની ભાજી બનાવી લેવાની છે. જેવી રીતે મેથીની અથવા પાલકની ભાજી બને છે એ જ રીતે અરણીના પાનની ભાજી બનાવી અને એકાંતરા અથવા દરરોજ એક વખત અરણીના પાનની ભાજી બનાવી અને એને એનું સેવન કરવામાં આવે તો પથરી છે એ ખૂબ આસાનીથી મિત્રો ભાંગી અને પેશાબમાં જ નીકળી જાય છે. તો મિત્રો, સાથે સાથે ઉપચાર કરવાની સાથે સાથે દિવસ દરમિયાન થોડું થોડું લીંબુ પાણી છે એ પીતા રહેવાનું છે, અથવા નાળિયેર પાણી પીશો તો વધારે ફાયદો થશે. પણ નાળિયેર પાણી આખો દિવસ શક્ય ન હોય તો લીંબુ પાણી છે એ દિવસમાં વારંવાર પીતા રહેવાથી પથરી છે એ ખૂબ ઝડપથી નીકળી જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.